કોડાયો ગામે ધાર્મિક જીવ દયા તથા માનવતાના વિવિધ કાર્યક્રમો યોજાયા કચ્છની કાશી એટલે કે માંડવી તાલુકાનો કોડાયો ગામ મધ્યે જૈન મુનિ પરમ પૂજ્ય વિદ્યાચંદ્ર વિજયજી મહારાજ સાહેબ ની ચુમ્માલીસમી દીક્ષા તિથિ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા હતા જેમાં કીડીઓને કીડિયારો પક્ષીઓને ચણ ગાયોને લાપસીનું જમણ નિરાધાર પશુઓને લીલા ચારાનું નિરણ વિશેષમાં ઘેટા બકરાને લીલા ચારાનું નિરાકરણ કરાવ્યું હતું કોડાઈ વિસ્તારમાં આવેલી તમામ પ્રાથમિક અને માધ્યમિક શાળાના તમામ બાળકોને પાણીની બોટલ આપી દીક્ષા દિવસ નિમિત્તે મોઢું મીઠું કરાવ્યું હતું જૈન પરંપરા મુજબ વીર સાથે હવનમાં આહુતિ અપાઈ હતી વિકલાંગ જીવન વિકાસ મંડળ આશ્રમમાં રહેતા નિરાધાર દિવ્યાંગોને ભોજન પીરસાયું હતું આ પ્રસંગે જૈન અગ્રણીઓ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને પરમ પૂજ્ય વિદ્યાચંદ્ર વિજયજી મહારાજ સાહેબના આશીષ મેળવ્યા હતા સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા અમુલભાઈ દેઢિયા તથા શ્રી ધર્મ ભક્તિ પ્રેમ સુબોધ સુરી આરાધના ભવન જૈન ટ્રસ્ટના યુવાનોએ જહેમત ઉઠાવી હતી આજે પરમ પૂજ્ય વિદ્યાચંદ્ર વિજયજી કચ્છ કોડાયવાલા મહારાજ સાહેબની 44મી દીક્ષાની તિથિ હતી એટલે આજે એમણે 44 વર્ષ દિક્ષાના સમયને થયો એના ભાગરૂપે અઢાર તારીખના રવિવારના દિવસે એક મેડિકલ કેમ્પ કર્યો જેમાં એકસો ચૌદ લોકોએ લાભ લીધો એ મેડિકલ કેમ્પમાં દવાઓ ફ્રી એક્સરે ફ્રી સોનોગ્રાફી ફ્રી મેમોગ્રાફી ફ્રી અને ઇસીજી ફ્રી એકસો ચૌદ દર્દીઓએ એનો લાભ લીધો અને બે દિવસ હજી એક્સરે અને સોનોગ્રાફીનું કાર્ય ત્યાં ચાલુ છે જનકલ્યાણ મેડિકલ સોસાયટીમાં આજના વીસ તારીખના દિવસે સવારના સાત વાગ્યાથી અમે કાર્યક્રમો કર્યા હતા શરૂ સવારના આખા કોળા વિસ્તારમાં જે કીડિયારાના અમે નારિયેલ પૂરીએ છીએ એ નારિયેલ કીડિયારોનું પૂરવામાં આવ્યું ત્યારબાદ ગૌશાળાની ગાયોને લાપસીનું જમણ કરવામાં આવ્યું ત્યારબાદ નિરાધાર ઢોરો જે કોળાઈમાં રખડતા ભટકતા ઢોરો છે એને પણ લીલા ચારાનું કરવામાં આવ્યું ત્યારબાદ અમુક જ લોકો કરે છે એવું કાર્ય ઘેટા અને બકરા જે અમારા કોળાઈ વિસ્તારના છે એ બધાને પણ લીલું ઘાસનું નિરણ કરવામાં આવ્યું ત્યારબાદ કોળાઈ વિસ્તારની પ્રાથમિક શાળા કન્યા અને કુમાર દેવીપૂજક સમાજની પ્રાથમિક શાળા સુલતાનગરની પ્રાથમિક શાળા મદનપુરાની પ્રાથમિક શાળા પિયાવાની પ્રાથમિક શાળા અને કોડાયા હાઈસ્કૂલમાં એક હજાર ને નવાણું બોટલ પાણીની ચારસો રૂપિયાની એક બોટલ જેમાં બાર કલાક પાણી ઠંડુ અથવા ગરમ રહે એવી સરસ મજાની બોટલ અને એક સરસ મજાનો સાટાનું મીઠું મોઢું દરેક બાળકોને કરાવવામાં આવ્યું આજે સાંજે ખાખર પાસે જે વિક્રાંગ આશ્રમ છે એનું પણ તિથિ ભોજન ત્યાં રાખ્યું છે અને ભદ્રવીરનું મહાપૂજન જે સવારે સાડા નવ વાગ્યાથી શરૂ થયું છે અને બાર ને ઓગણચાલીસ કલાકે પૂરું થયું એટલે આવા વિવિધ ધાર્મિક અને જીવદયાના કાર્યોથી પરમ પૂજ્ય વિદ્યાચંદ્ર વિજય મહારાજ સાહેબનું ચુમ્માલીસમી દીક્ષા તિથિ શ્રી ધર્મભક્તિ પ્રેમ સુબોધસરી આરાધના ભવન જૈન ટ્રસ્ટ દ્વારા ઉજવવામાં આવેલ આજે અમારા ટ્રસ્ટના સૌ ટ્રસ્ટીઓ મહાજનના ટ્રસ્ટીઓ તથા જૈન શ્રેષ્ઠીઓ અને ગામના આગેવાનો અને સમાજના આગેવાનો આ કાર્યમાં અમારી સાથે જોડાયેલા રહ્યા છે કોળા કાશી તીર્થભૂમિ તરીકે ઓળખાય છે એટલે અમે દરેક સમાજને સાથે લઈને ચાલીએ છીએ જીવદયા એટલે જૈનોની કુળદેવી અને અમે જ્યારે દુષ્કાળ પડ્યો હતો આજથી ત્રણ ચાર વરસ પહેલાં ત્યારે પણ એક કરોડ રૂપિયા ભેગા કરી અને બહુ વિવિધ કાર્યો જીવદયાના કર્યા હતા દર મહિને ઓછામાં ઓછા દસથી પંદર હજાર નારિયેલનો કીડિયારો પણ પૂરીએ છીએ રખડતા ભટકતા જે ઢોર છે એનો પણ અમે જે નિરણ હોય છે એ દર અઠવાડિયામાં બે ત્રણ વખત કરીએ છીએ ગૌશાળાની ગાયો છે એમાં છાસ વિતરણ પણ અમે રાહત ભાવે ગરીબોને કરીએ છીએ અને આવા અનેક પ્રવૃત્તિઓ અમે કોળાઇ ગામે કરી રહ્યા છીએ